નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખ તરીકે યુવા નેતા નીલ રાવની વરણી થતાં કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નર્મદા જિલ્લામાં ભાજપ પ્રમુખ પદ માટે ચોવીસ ઉમેદવારોની હરીફાઈ વચ્ચે યુવા નેતા એવા નીલ રાવની નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદે વરણી થઈ છે, ત્યારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજપીપળા ભાજપ કાર્યાલય કમલમ ખાતે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે સંકલન બેઠક મળી હતી, જેમાં પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી અને ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં નીલ રાવની નવા પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. નર્મદા ભાજપને એક યુવા પ્રમુખ મળ્યા છે, ત્યારે તેમના સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. નીલ રાવ જિલ્લા મહામંત્રી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. ઉપરાંત સંગઠનમાં તેમની મજબૂત ભૂમિકા રહેલી છે, જેથી સંગઠન દ્વારા તેમને નર્મદા જિલ્લા પ્રમુખ પદ સોંપવામાં આવ્યું છે. તેઓએ જિલ્લામાં સૌને સાથે રાખીને જિલ્લાને વધુ મજબૂત બનાવવા આશાવાદ વ્યક્ત કર્યો છે. ઉપરાંત આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ તમામ બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે.
જનતા પાર્ટીના જિલ્લા ભાજપ તરફ પ્રમુખ તરીકે આજે નિયુક્તિ થઈ છે. અમારા વડીલોનું માર્ગદર્શન અને પ્રદેશના જે કંઈ કાર્યક્રમો હશે અને જિલ્લાની અંદર ભાજપને વધુમાં વધુ કેવી રીતના મજબૂત કરી શકાય અને સમગ્રતાનો વિચાર અને બધાને એક રસ કરીને જિલ્લાનો વિકાસ પણ કેવી રીતના થાય અને બધા જ લોકો ભેગા મળી અને નર્મદા જિલ્લાની જે આપણી કલ્પના છે નંદનવન જિલ્લો બનાવવાની, એને સાકાર કરીશું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ મોટી અપેક્ષા નર્મદા જિલ્લા જોડે રાખી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવો મોટો પ્રોજેક્ટ આપણને આપ્યો છે અને આ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ સારી રીતના કામ કરી રહ્યા છે. ભવિષ્યની અંદર પણ બધા ભેગા થઈને જિલ્લાના વિકાસ માટે અને સંગઠનના વ્યાપ વધારવા માટે કામ કરી છે. સી આર પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ બન્યા ત્યારે એમને જે વાત કરી હતી એ વાત મારા મનમાં છે. એમને ત્યારે કીધું હતું કે એકસો ને બ્યાસી સીટો પર આપણે જીતીશું. ત્યારે થોડુંક આપણને સમજવામાં ઓકવર્ડ લાગતું હતું, પણ હું આજે સી આર પાટીલ સાહેબના વિચારોને માન આપીને કહું છું કે નર્મદા જિલ્લાની તમામ તાલુકા પંચાયત સીટો અને તમામ જિલ્લા પંચાયત સીટો પર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે.
નર્મદા જિલ્લાના સંગઠનમાં વિખવાદો છે, તેમાંથી કેવી રીતે બહાર આવશો?
આજે તમે જોયું હોય તો કોઈ પ્રકારનો વિખવાદ છે નહીં. બધા જ અમારા પદાધિકારીઓ, સંગઠનના આગેવાનો, ચૂંટેલી પાંખના લોકો બધા જ અહીં ઉપસ્થિત છે અને ખૂબ આવકારપૂર્વક ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે, સંસ્થા નહીં, આ એક સંસ્કારની પાર્ટી છે અને એ પ્રકારના કોઈ વિખવાદ અને કદાચ નાનું મોટું કાર્યકર્તાઓના મનમાં મનદુખ હશે તો ચોક્કસથી એ દૂર થશે. અમારી ભૂલ થતી હશે કે કોઈની ભૂલ હશે, તમામ પ્રકારના વાદ વિવાદો દૂર કરી એક રસ થઈને એક મત થઈને ભારતીય જનતા પાર્ટીનો ભગવો આખા જિલ્લાની અંદર ફરકશે. બસ સાહેબના જે યુવાઓને આગળ કરી અને જે વિકસિત ભારતની યાત્રા ચાલી રહી છે એની અંદર બે હજાર ને સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતનો સંકલ્પ છે એની અંદર યુવાનોને જે આગળ કર્યા છે એના ઉદાહરણ સ્વરૂપે પણ કદાચ આ જવાબદારી મને મળી હશે. અને મારા જિલ્લાના શીર્ષ નેતૃત્વ આદરણીય મનસુખભાઈ વસાવા, ઘનશ્યામભાઈ પટેલ, દર્શનાબેન દેશમુખ, મોતીભાઈ વસાવા, હર્ષદભાઈ વસાવા, શબ્દશરણભાઈ તડવી અને મારાથી સિનિયર એવા અનિરુદ્ધસિંહ ગોયલથી લઈને પ્રકાશ વ્યાસથી લઈને બધા જ અમારા જે સિનિયર આગેવાનો છે એ સૌના આશીર્વાદથી આ સાકાર થયું છે.